એક નવો વીડિયો તમારી સામે હું લાવીને આવ્યો છું મિત્રો. તો તમે મિત્રો જોવાનો ના ભૂલતા, કેમ કે અમારો વીડિયો તમે છેલ્લે સુધી જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજના વિડીયોમાં લઈને આવી ગયા છે મરચીનો વીડિયો. તો તમે જોઈ શકો છો મિત્રો કે મરચી કેવી રીતે થાય છે એ પણ તમે જોઈ શકો છો મિત્રો. આ કેટલું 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 દૂર છે મિત્રો. આ અઢાર વીઘાનો નંબર લીધો છે મિત્રો, તેમજ અંતરિયું મારીએ છીએ મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કેવો ઉછેર પડે છે મિત્રો. મરચી કેવી છે એ પણ તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, ટાઈમસર તમે દવા પણ આપશો ને તો આવી જ મરચી થશે મિત્રો. અને અત્યારે મિત્રો મરચાંનો ભાવ વધારે ચાલે છે મિત્રો, પાંત્રીસ રૂપિયા જેવો ચાલે છે મિત્રો. એ તો તમે પણ જાણતા જ હશો મિત્રો, મરચાં તોડીને વેચ્યા હોય તો તમે પણ ભાવ જાણતા હશે. કેમ કે મિત્રો, આવા બધા વીડિયો અમે તમારી માટે મિત્રો લઈને આવે છે, તો મિત્રો તમે જોવાના ના ભૂલતા, કેમ કે મિત્રો તમને આવી બધી માહિતી કોઈ નહીં આપે મિત્રો. તમે સામે દેખાઈ રહ્યા છે માણસો મિત્રો કામ કરી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. કેમ કે મિત્રો, આવા વીડિયો અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે મિત્રો આ વીડિયો હું તમારી સામે રજૂ કરીશ મિત્રો.